આની લાક્ષણિકતાઓ પણ લઈ લઈએ સાથે સાથે. ચુંબકીય ક્ષેત્ર રેખાની લાક્ષણિકતા. તો લાક્ષણિકતા કઈ કઈ રીતની હશે? મતલબ કે ચુંબકીય ક્ષેત્ર રેખાનો ગુણધર્મ શું છે? તો સૌપ્રથમ આપણે જુઓ, હવે તમે જે ભણ્યા છે ને એના ઉપરથી તમારે લખવાની બધાની અલગ અલગ પ્રકારની લાક્ષણિકતાઓ. ઓકે, પહેલું ચુંબકીય ક્ષેત્ર રેખા એકદમ બંધ બની હતી ને, કમ્પ્લીટ ક્લોઝ બની હતી કે નહીં? અહીંયાથી ઉત્પન્ન થઈ અને કમ્પ્લીટ આ એસની અંદર જઈને એસથી પાછી એન. તો આને શું કહેવાય ખબર છે? ચુંબકીય ક્ષેત્ર રેખા બંધ ગાળા રચે છે. આ એની પહેલી લાક્ષણિકતા થઈ. બીજું શું લખશું? એની દિશા શું છે? ચુંબકીય ક્ષેત્રની દિશા શું છે? ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા કઈ લઈશું આપણે? હા, ચુંબકની બહાર એનથી એસ તરફની છે. એનો મતલબ એનમાંથી બહાર નીકળે છે અને એસની અંદર સમાઈ જાય છે, એવું પણ લખવાનું, બરાબર? એન ધ્રુવમાંથી અથવા એન છેડામાંથી બહાર નીકળે છે, બહાર નીકળે તથા એસ છેડામાં સમાય છે. આ એની બીજી લાક્ષણિકતા થઈ ગઈ, બરાબર? બે વસ્તુ લખી નાખી. હા, હવે અંદરનું લખવાનું. ચુંબકીય ચુંબકની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખા કેવી હશે? એની દિશા શું હશે? હમ ચુંબકની અંદર ક્ષેત્ર રેખાની દિશા એસથી એન તરફની હોય છે. આ ત્રીજી લાક્ષણિકતા થઈ ગઈ. ઓકે, ત્યારબાદ જોઈએ હવે દિશા છે તો સ્વાભાવિક છે ચુંબકીય ક્ષેત્ર એની કઈ રાશિ કહેવાય? સદિશ કે અદિશ? યાદ છે સદિશ અદિશમાં? સદિશ કોને કહેવાય, અદિશ કોને કહેવાય? મેં તમને અગાઉ પણ શીખવાડી દઉં. સદિશ ભૌતિક રાશિ એવી છે કે જેનું જેનું મૂલ્ય અને દિશા બંને હોય. સદિશને શું હોય? મૂલ્ય હોય અને એની દિશા પણ હોવી જરૂરી છે. જો દિશા ના સરખી લખી હોય તમે તો તમે એને યોગ્ય રીતે ગણી શકો નહીં. અને અદિશનો મતલબ માત્ર મૂલ્ય હોય. અદિશમાં શું હોય? માત્ર મૂલ્ય. અને સદિશમાં શું હોય? મૂલ્ય તો હોય જ, પણ એની દિશા પણ લખવી જરૂરી છે અથવા જાણવી જરૂરી છે. એને કહેવાય સદિશ. દાખલા તરીકે આપણે ભણ્યા હતા અગાઉ એ પ્રમાણે અંતર અને સ્થાનાંતર, અંતર અને સ્થાનાંતર. અંતર રહ્યો ને એ અદિશ છે. અંતર શું છે? જ્યારે સ્થાનાંતર શું છે? સદિશ. કેમ? કેમ કે સ્થાનાંતરનો મતલબ શું ખબર છે? પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન સુધીનું અંતર, પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાન વચ્ચેનું અંતર દર્શાવે છે, બરોબર? પણ એમાં દિશા જરૂરી છે. જેમ કે તમે આ એકણથી એ પોઈન્ટથી ચાલવાનું ચાલુ કર્યું, એથી તમે ગયા બી, બીથી તમે ગયા સી અને સીથી પાછા આવ્યા ડી. હવે કુલ અંતર અહીંયાથી તમે જુઓ તો આ એથી બીનું અંતર દસ, અહીંથી અહીંનું અંતર પંદર છે અને પાછું ડીથી સી વચ્ચેનું અંતર એ દસ છે. હવે મને એમ કહો, આનું અંતર કેટલું કાપ્યું? આને એથી બી ગયો, બીથી સી ગયો, સીથી ડી ગયો, કેટલું અંતર કાપ્યું? દસ, દસ ને પંદર પચીસ, પચીસ ને દસ, એને અંતર કેટલું કાપ્યું કહેવાય? પાંત્રીસ મીટર હોય, કિલોમીટર હોય, જે બી હોય, બરોબર? ઓકે, પણ હવે આને સ્થાનાંતર કેટલું કર્યું કહેવાય? તો કે એને સ્થાનાંતર આટલું જ કર્યું કહેવાય. પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન કેટલું કર્યું મને કહેજો. દસ, અને આ આ ટોટલ પંદર હતા, આ દસ થઈ ગયા, આ કેટલા હોય? પાંચ. તો દસ ને પાંચ, આનું સ્થાનાંતર પંદર જ થયું. કેમ? કેમ કે સ્થાનાંતરમાં દિશા આધાર રાખે છે. તમે ગયા ને એ દિશાને પ્લસ કીધું, પણ રિટર્ન આવ્યા ને એ દિશાને શું કરી નાખ્યા? માઇનસ કરી નાખ્યા. એટલે સ્થાનાંતરમાં દિશા જરૂરી છે, જ્યારે અંતર ગણવામાં દિશાની જરૂર હતી નહીં. તમે ગયા કે આવ્યા બધા એમ ખાલી અંતર જ માપ્યું, એમાં દિશાની જરૂર પડી નથી. પછી ભલે તમે પાછા આવ્યા હોય તો એની દિશાની જરૂર હતી નથી. દાખલા તરીકે તમે અહીંથી જાઓ અને વીસ કિલોમીટર જાઓ, અહીંથી ઢીમા જાઓ, ઢીમા જઈને પાછા આવો, તો તમે અંતર કેટલું કાપ્યું હોય? તો ધારો કે અહીંથી ઢીમાનું અંતર રહ્યું હોય એ પંદર કિલોમીટર હોય, પંદર જવાનું પંદર આવવાનું, કેટલા કિલોમીટર અંતર કાપ્યું? ત્રીસ કિલોમીટર અંતર. અંતર તમે ત્રીસ કિલોમીટર કાપ્યું છે, પણ તમે સ્થાનાંતર કેટલું કર્યું? શૂન્ય. સ્થાનાંતર કેટલું કર્યું કહેવાય? કેમ? કેમ કે તમારું પ્રારંભિક સ્થાન આ હતું અને અંતિમ સ્થાન આ રહ્યું જ હતું, એટલે સ્થાનાંતર શું કહેવાય? શૂન્ય કહેવાય. કેમ કે સ્થાનાંતર દિશા ઉપર આધાર રાખે છે. આથી આ અદિશ રાશિ છે અને આ સદિશ રાશિ. તો સદિશ સદિશમાં ખબર પડી ભાઈ, જેની દિશા અને મૂલ્ય બે હોય એને આપણે શું કહીએ છીએ? સદિશ, બરોબર? જેની દિશા અને મૂલ્ય બંને હોય એને આપણે સદિશ કહેશું, અને જેનું માત્ર મૂલ્ય હોય એને આપણે શું કહીએ? અદિશ. પણ ચુંબકીય ક્ષેત્રની દિશા જરૂરી છે, મૂલ્ય તો છે જ, પણ એની દિશા પણ જરૂરી છે. તો પછી શું કહેવાય એને? શું કહેવાય? સદિશ રાશિ કહેવાય ભાઈ. ચુંબકીય ક્ષેત્ર અથવા ક્ષેત્ર રેખા સદિશ રાશિ છે, કેમ કે એની દિશાની સાથે સાથે એનું મૂલ્ય અને દિશા બંને જરૂરી છે. આપણે દિશા ના જોઈએ એની, એનથી એસ ના જોઈ તો જરૂરી છે, બરોબર? ઓકે, તો એ ચુંબકીય ક્ષેત્ર રેખા કેવી છે? સદિશ રાશિ છે. બીજી એક વસ્તુ જુઓ, ચુંબકીય ક્ષેત્ર રેખા કોઈ દિવસ એકબીજાને ટચ નહીં કરે.
ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને છેદતી નથી, ગમે એટલી નજીક દોરેલી હશે, બરોબર? અથવા તમને એમ થાય કે સાહેબ તમે ટચ કરી હતી, પણ તમારે સ્વીકારવાની નહીં, મારે આકૃતિ દોરવામાં કદાચ ભૂલ થઈ જાય, બરોબર? પણ તમારે એ જ સમજવાનું કે એક પણ ક્ષેત્ર રેખા એકબીજાને ટચ કરતી નથી, કદાપી સ્પર્શતી નથી. આના ઉપરથી એક માર્કનો પ્રશ્ન પૂછાય છે, કારણ આપો, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને સ્પર્શતી નથી, બરોબર? દાખલા તરીકે હું એક ચુંબકીય ક્ષેત્ર રેખા દર્શાવું ને એ આમ દોરું, ટચ કરાય, જોઈ તમે આ? હવે અહીંયા ટચ કરાય ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જો એકબીજાને સ્પર્શતી હોત તો અહીંયાથી હોકા યંત્ર બે દિશા બતાવત, એક આ રહી અને એક આ રહી, બતાવો. આ બિંદુથી ચુંબકીય ક્ષેત્ર રેખાની બે દિશા બનાવી, અને જે કોઈ દી શક્ય છે નહીં. ચુંબકીય ક્ષેત્રની કોઈ ક્ષેત્રની કોઈ દિવસ બે દિશા હોય નહીં, ચુંબકીય ક્ષેત્ર રેખાની એક જ દિશા હોય, જે માર્ગે જતો હોય ને એ જ માર્ગ, બીજો કોઈ માર્ગ બને નહીં, અલગ અલગ ના બને એમ એક સાથે. તો તમને પ્રશ્ન પૂછાશે કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કદાપી સ્પર્શતી નથી, કારણ આપો. તો તમે કારણમાં શું લખશો? તો કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કોઈ દિવસ સ્પર્શતી નથી, કારણ કે જે બિંદુએ સ્પર્શે એ બિંદુ પાસે તેની બે દિશા મળે છે અને ચુંબકીય ક્ષેત્ર રેખાની બે દિશા હોય નહીં, આથી એ એકબીજાને સ્પર્શતી નથી. યાદ રહેશે? જો એ ફકરાની છેલ્લી લીટી છે, પ્રશ્નની ઉપરની જ
બે ક્ષેત્ર રેખા કદાપી એક.
મળી, છેલ્લી બે લીટીઓ છે એ લાલ, નવો પ્રશ્ન ચાલુ થાય ને એના ઉપર જ છે ને, કદાપી સ્પર્શતી નથી. ઓકે, કેટલી વસ્તુ જોઈ? એક તો કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ ગાળા રચે છે, ચુંબકીય ક્ષેત્ર રેખાની બાર દિશા એનથી એસ હોય છે, અંદર એસથી એન હોય છે, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એ સદિશ રાશિ છે અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને સ્પર્શતી નથી. આ બધી એની શું કહેવાય? લાક્ષણિકતા કહેવાય. તો ગજિયા ચુંબકના કારણે ઉત્પન્ન થતી ચુંબકીય ક્ષેત્ર રેખા કહો અથવા ચુંબકીય ક્ષેત્ર રેખા કહો, આ બધામાં એક જ વસ્તુ આવે છે. તો આ લાક્ષણિકતાઓ, એ આખો ફકરો ને એમની લાક્ષણિકતાઓ દર્શાવે છે, એ પણ યાદ રાખજો અલગથી, બરોબર?